એ બધી જ વસ્તુઓને વન બાય વન ડિસ્કસ કરીએ. એની પહેલા એનો મિનિંગ સમજીએ કે ભાઈ, રાજકોષીય નીતિ ખરેખરમાં કહેવાય કોને? તો કે કેટલી વસ્તુઓ જે છે એ રાજકોષીય નીતિમાં આપણે સમાવેશ કરતા હોઈએ છીએ. economy ને સમજવા માટે અને economy ની ટર્મિનોલોજી સમજવા માટે એક બહુ સારી વેબસાઇટ છે નેમ્ડ એઝ એન ઇન્વેસ્ટોપીડિયા. તો આ ઇન્વેસ્ટોપીડિયા છે એમાંથી હું બહુ જ બધી વસ્તુઓ રિફર કરતો હોઉં છું. હું કોઈ બ્રાન્ડ એમ્બેસેડર નહીં ઇન્વેસ્ટોપીડિયાનો, બટ થિંગ is that કે એમાં ઘણી બધી વસ્તુઓ આવતી હોય છે, રાઈટ? અને સારી ડેફિનેશન અને સારા કોન્ટેક્સ્ટમાં લખેલી હોય છે, તે વસ્તુને તમે રેફર કરી શકો સમજણ માટે. અને હું હંમેશા એ જ ઇમેજ લઉં છું એટલા માટે, કારણ કે ઇઝી લેંગ્વેજમાં બધી વસ્તુઓ આપેલી હોય છે. તો ફિસ્કલ પોલિસીને ભાઈ આપણે કઈ વસ્તુમાં સમજી શકીએ કે કઈ ભાષામાં સમજી શકીએ કે કયા કોન્ટેક્સ્ટમાં લઈ શકીએ? તો કે મેં એ લખ્યું છે કે રાજકોષીય નીતિ, મતલબ કે ફિસ્કલ પોલિસી, એ દેશની આર્થિક પ્રવૃત્તિને પ્રભાવિત કરવા માટે સરકારી ખર્ચ અને કરવેરાની નીતિનો ઉપયોગ લે છે. મેઇન વસ્તુ શું છે? તો કે જો દેશમાં સરકારનો ઉદ્દેશ્ય એવો હોય કે ઇકોનોમિક ડેવલપમેન્ટ, ઇકોનોમિક ગ્રોથ થાય, ઇકોનોમિક ડેવલપમેન્ટ થાય, રોજગારીનું સર્જન થાય, બધી જ વસ્તુ જે છે એ સરકારનો ટાર્ગેટ હોય, સરકારનો ઉદ્દેશ્ય હોય. હવે સરકારને પોતાના જે ટાર્ગેટ છે, મતલબ હંમેશા દરેક સરકારને જે છે એ પોતાનું પરફોર્મન્સ દેખાડવાની જ ઈચ્છા હોય. ઓબ્વિયસલી કોઈ સરકાર જે છે એ પરફોર્મન્સ વિના આવી શકે નહીં. આપણી અત્યારની ગવર્મેન્ટ જે છે એ ઓલમોસ્ટ એક જ એજન્ડા ઉપર બનેલી. કયા એજન્ડા ઉપર? તો કે ભાઈ ડેવલપમેન્ટ ઉપર. ઓકે, કે અમે બધી વસ્તુનું ડેવલપમેન્ટ કરીએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ડેવલપમેન્ટ કરીએ, ગરીબી આગળ લઈએ, એક્સેટ્રા એક્સેટ્રા, બધી ગરીબીને દૂર કરીએ, એક્સેટ્રા, બધી જ વસ્તુનો અમારો ટાર્ગેટ હોય. તો સરકારનો જે આ ટાર્ગેટ છે એ ટાર્ગેટમાં એના જેટલા બી રોજગારી સર્જન હોય, ઇકોનોમિક ડેવલપમેન્ટ હોય, આર્થિક વિકાસ કરવો હોય, એ બધી જ વસ્તુઓ એ કયા માધ્યમથી કરી શકે? એ કરવાનું માધ્યમ શું છે? તો કે એ કરવાનું માધ્યમ છે રાજકોષીય નીતિ. આપણે જ્યારે આરબીઆઈની પોલિસી સમજેલી, કઈ પોલિસી? તો કે let's say monetary policy. Monetary પોલિસીનો ઉદ્દેશ્ય શું હતો? ભૂલી ગયા પાછળ, નથી ખ્યાલ. મોનેટરી પોલિસીનો ઉદ્દેશ્ય દેશમાં થતા નાણાં, આગળ પછી સમજાતું જ નહીં નાણાં પછી દેશમાં થતા નાણાં, થોડું જોરથી બોલો, બાજુમાં નાણાકીય મૂલ્યમાં વધારો ઘટાડો કરવો. હા, મની ફ્લો, મતલબ કે નાણાંનો પુરવઠો. મોનેટરી પોલિસીનો ઉદ્દેશ્ય એવો હતો કે નાણાંનો જે પુરવઠો છે, ઓકે, જેને આપણે ફ્લો ઓફ મની કહીએ, તો એ ફ્લો ઓફ મનીને મેનેજ કરવો. શેના માટે? ઇન્ફ્લેશન મેનેજમેન્ટ માટે. ભાઈ, દેશમાં જે ફુગાવો વધી રહ્યો છે, ફુગાવોને કંટ્રોલ કરવાની જે ઓથોર મતલબ કંટ્રોલ કરવાની જે બાબતો છે એ કોને સોંપવામાં આવેલી છે? તો કે ભાઈ આરબીઆઈને સોંપવામાં આવેલી છે. આરબીઆઈ જે છે એ ઇન્ફ્લેશન મેનેજમેન્ટ કયા માધ્યમથી કરે? તો કે મની ફ્લો મેનેજ કરીને કરે. મની ફ્લો કયા માધ્યમથી મેનેજ કરે? તો કે મોનેટરી પોલિસીના માધ્યમથી મેનેજ કરે. તો આ એક પ્રકારની આરબીઆઈની જવાબદારી હતી. ઇન the same way ગવર્મેન્ટને પોતાના જે ઉદ્દેશ્યો છે, તો કે ભાઈ ઇકોનોમિક ડેવલપમેન્ટ કરવું છે, એમ્પ્લોયમેન્ટ જનરેશન કરવી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કરવું છે, તો આ બધી જ વસ્તુઓ માટે એને જે ટૂલનો સહારો લેવો પડે એને આપણે શું કહીએ? રાજકોષીય નીતિ, called as an fiscal policy. તો કે ફિસ્કલ પોલિસીમાં કઈ કઈ વસ્તુનો સમાવેશ થાય એને તો હમણાં આપણે જોઈશું, પણ સામાન્ય રીતે હું તમને એમ કહું કે ગવર્મેન્ટની જે ટેક્સેશન પોલિસી છે ગવર્મેન્ટની કોઈ ક્ષેત્ર હોય એ ક્ષેત્રને પ્રોત્સાહન આપવાની જે પોલિસી છે, આ બધી જ વસ્તુનો સમાવેશ કેમાં થાય? ફિસ્કલ પોલિસીમાં. ઓકે, રાજકોષીય નીતિ અંતર્ગત જો મેં અહીંયા બી લખ્યું છે કે સરકાર દ્વારા અર્થતંત્રનું સંચાલન કરવા માટે આર્થિક વૃદ્ધિ, ભાવ સ્થિરતા, રોજગાર સર્જન, આ બધા જે છે એ ફિસ્કલ પોલિસીના ઉદ્દેશ્ય હોય છે સામાન્ય. હજી એને એલાબોરેટ વેમાં આપણે જોઈશું આગળ, બટ સામાન્ય રીતે આ બધા એમના ઉદ્દેશ્ય હોય છે. ઇંગ્લિશમાં ડેફિનેશન જોજો: The use of government spending and tax policies to influence economic conditions, especially macro economic condition. Macro economic કન્ડિશનનો મતલબ શું થાય? આખા દેશના સંદર્ભે. ઓકે, કોઈ એક પર્ટિક્યુલર ક્ષેત્ર નહીં, પણ આખા દેશની જે economy છે કે આખા દેશનું જે અર્થતંત્ર છે એને સુધારવા માટે, એના સંદર્ભે પગલાઓ લેવા માટે એક ટૂલ છે સરકાર પાસે. એ ટૂલ શું છે? ફિસ્કલ પોલિસીનું, રાજકોષીય નીતિનું. રાજકોષીય નીતિમાં કેટલી કેટલી વસ્તુનો સમાવેશ થાય, હમણાં આપણે આગળ બધું જ જોઈ લઈશું, એટલે તમારું માઇન્ડમાં જે બી વસ્તુ હશે કે મિનિંગ હશે એ ક્લિયર થઈ જશે. બટ બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ આવી કે રાજકોષીય નીતિ કોને કહેવાય, કે સરકાર દ્વારા જે પણ પ્રકારના ખર્ચ અને કરવેરાની નીતિ છે, કે સરકાર કયા ક્ષેત્રમાં કેટલો એક્સપેન્ડિચર કરશે, સરકાર કેટલા જે છે એ ટેક્સ જે છે એ ટેક્સ લોકો પાસેથી લેશે કે ટેક્સના રેટ નક્કી કરશે, આ બધી જ વસ્તુનો સમાવેશ કેમાં થાય? ફિસ્કલ પોલિસીમાં. કોઈ ડાઉટ ફિસ્કલ પોલિસીની ડેફિનેશન?